ગુજરાતમાં દારૂ ઘુસાડવા માટે બુટલેગરો અવનવા કિમિયાઓ અપનાવીને દારૂબંધીના ધજાગરા ઉડાવતા હોય છે. એટલે પોલીસ પણ આ બુટલેગરોને ડામવા માટે અવારનવાર કાર્યવાહી કરતી હોય છે. બુટલેગરોની નવી નવી મોડસ ઓપરેન્ડી ખુલ્લી પાડતી હોય છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાની એલસીબીની ટીમે બુટલેગરના ઈરાદાને નિષ્ફળ બનાવ્યો છે, જેમાં 10 લાખથી વધુ રૂપિયાનો વિદેશી દારૂ લઈને આ બુટલેગર પોતાની જાતને ચાલાક સમજી રહ્યો હતો ને તે એમ સમજતો હશે કે પોલીસને તે થાપ આપી દેશે, પરંતુ એલસીબીએ દારૂ સાથે ઝડપી પાડ્યો છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં દારૂબંધી છે છતાં પણ બુટલેગરો અન્ય જે ગુજરાતને અડીને આવેલા રાજ્ય છે ત્યાંથી બેફામપણે દારૂ ઘુસાડતા હોવાના આરોપો સામે આવતા હોય છે. તેને લઈને અનેક પ્રકારના સવાલો ઉઠે છે. બુટલેગરો જેમ તેમ નહીં, પરંતુ તેઓ પણ અવનવી ટેકનિકો અપનાવતા હોય છે અને પ્યાસીઓ સુધી દારૂ પહોંચાડતા હોય છે. વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લા એલસીબીની ટીમે આ આઈસરની આડમાં ચોરખાનું બનાવીને વિદેશી દારૂ ઠાલવનાર જે બુટલેગરો છે તેમના મોડસ ઓપરેન્ડીને ખુલ્લો પાડ્યો છે. વાત ઘટના કંઈક એવી હતી કે વડોદરાથી એક આઈસર રેડ કલરની તે વિદેશી દારૂનો જથ્થો ભરીને છોટાઉદેપુર કવાંટ ખાતે આવી રહી હતી અને આ અંગેની બાતમી એલસીબી ક્રાઇમ બ્રાન્ચના છોટાઉદેપુરના પોલીસ ઇન્સ્પેક્ટરને મળીને આ બાતમીના આધારે તેમણે તેમના સ્ક્વોડને સૂચનો કર્યા. ત્યારે સ્ક્વોડ છે તે પેટ્રોલિંગમાં હતી અને જે બાતમીવાળી આઈસર હતી તેને અટકાવી તેની તલાશી લેવામાં આવતા તેના અંદર પહેલાં તો દારૂ ન હોવાની વાત સામે આવી, પરંતુ બાતમી પાકી હોવાથી જે ટેકનિક બુટલેગરે તેમાં વાપરી હતી તેને લઈને પાછળના ભાગે તપાસ કરી ત્યારે તેણે આ બુટલેગરે આઈસરની અંદર એક ચોરખાનું બનાવ્યું, તેમાં 199 જેટલી વિદેશી દારૂની પેટીઓ છે તે મળી આવી. તેની અંદાજિત કિંમત 10 લાખ કરતાં વધુ હોવાનું કહેવાઈ રહ્યું છે. આમાં આ આઈસરને કવાંટ ટાઉન ડોન બોસ્કો ચોકડી પાસેથી એલસીબીની ટીમે ઝડપી પાડ્યો છે અને બુટલેગરના ઈરાદાને નિષ્ફળ પણ બનાવ્યો છે. પરંતુ ક્યારે ગુજરાતમાં બાઝ આવશે બુટલેગરો? અવારનવાર તેઓ પોલીસની આંખમાં ધૂળ ઝોકીને લાખો કરોડો રૂપિયાનો દારૂ ઘુસાડતા હોય છે. પરંતુ હાલ આ મામલા સંદર્ભમાં આકાશકુમાર અશોકભાઈ ઠાકરના નામનો જે બુટલેગર છે તેની સામે પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી તેને પકડવાની તજવીજ હાથ ધરી છે. હવે તેની પૂછપરછમાં ખુલાસો થશે કે ક્યાંથી દારૂ લાવ્યો હતો અને ક્યાં લઈ જઈ રહ્યો હતો. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.